તો જાય તાર દવાનું થાત તો માર માર કરી તો દૂધ નહીં આલતી. વેથી મારું ડાલામાં નથી તની વેથી મારું તું એ પયો પયો ખા ખોસી નકમ ખાઈનો.
દલ્યા.
એ ત્યાં બેટ બેટ એમ હું થા.
આટલો બધો રમતરો ત્યાંથી લાયો?
આ તો મારા કાકો લાયા હતા.
ગાય તો હાથી તો ટ્રેક્ટર તો
અલે આ તો વેતી માર્યું, દૂધ નથી આલતી.
હારું કરી વેચી મારી.
અને આ હાથી તો આવડા ને આવડા પોયલા પાતો તો આખો દાડો કયો ઉપાડે?
જેસીબી મસ્ત થ.
આ તો કાલે જ મી નગરથી લાયા નવું.
હા.
તાન.
એ દલ્યા, હું મને ખાધો ખોદું અને તું છે ને હાથી ને ગાયને મિલ લે.
હો દા, થોડી માટી બતાવજે પણ.
હા. એ દલ્યા.
હોદા.
હું કહું તું, મારે નાસ્તો કરવા જવું તો હું આવું હો.
નાસ્તા હું બનાવ્યો લે?
વંધારેલો રોટલો બનાવ્યો તો.
માવલે લેતા આય.
હા, લાવ તું.
આ લેતા આય માવલે થોડો.
હા.
હું આ ગાયને હાથી મેચાવું.
હા.
મારા ઓળખ્યા, હું તો રોજ વિચારું છું, રોજ વિચારું છું કે લે રોજ એક રમતી ચોકણ જાય છે, રોજ એક રમતી ચોકણ જાય છે. મારું ઓળશ્યો આવ્યો ચોકણ એ મિલ આવે છે જઈ જઈને. હે મોઘો મોઘો રમત્યો છું, 200-200 રૂપિયાનો રમત્યો હું લાવું છું. આજ ખબર પડી કે આ રેડ લઈને જતા રહ્યા છે, આ રેડ રોજ લઈને જતા રહેશે. અમે ખબર પડી. ઉભા રહો. ઓય આવો, બહાર નીકળો.
હું છે?
ઓય આવો.
હું છે?
ઓમ ફેરા તો આવો.
હું છે?
ઓય ફેરા આવો, ઓય આવો. આ રોજ એક એક રમતી લઈને જતા રહો છો, ખબર નહીં પડતી? રોજ રમવા આવો છો બકાઈ બકાઈ ની એના પાસે રોજ રમવા આવ્યો છે અને રોજ રોજ એક રમતી લઈને ઘરમાં જતો રહે છે, રોજ એક રમતી લઈને ઘરમાં જતો રહે છે. કેટલો ભેગો કરે છે આવી રીતે? હું તો ઉપરથી પેલાને મારું છું રોજ. પેલી ચોકર મેલી મેલીને આવું, ચોકર મેલી મેલીને આવું, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
પણ આ તો રમવા લીધું તો
લાઈ લાઈ રમતી લાઈ, હાથ પકડ લે.
તોરી લઈ ગઈ.
તો તોડી નાખી મારે રમત.
એ તોડી નાખ્યું તો તને ખબર નહીં પડતી કે ઢોલ મેલો એમ વેલી વેલી એક હમણાં હાલ આલી દો એક હમણાં.
પણ હું તમારો
આજ પછી કદી રમવા બોલાયો તો કે બહાર બેહવા દીધો ને તારી ખબર છે તારી. ઓ આ કહી દીધું તને.
પણ ચોરી ચોરી કરી તમે.
ચાલુ કરી દે હંતાણી તો હેડ્યો છે, હું જોઈ રહ્યો છું પેણી રહી.
પણ ચોરી નહીં કરી, રમવા લીધું તું.
કરી જાઉં કરી.
એ હું થયું તો બોલી છે.
મારો ઓળશ્યો પેલો જેસીબી માં મોઢા હંતાડી ઘરમાં પેઈ ગયો. આ તો હું જોઈ
અલ્યા છોકરો રમી એમાં તો હું હતું યાર, હવારના પરમાં બગડ્યો છે, ખબર પડતી તને?
ભાઈ, મારી વાત સાંભળ.
હે હે
આ તો હું રોજ એને કહું છું કે રોજ એક રમતી ચોકણ મૂકીને આવું છું, ચોકણ મૂકીને આવું છું. પણ આ તો આ જોઈ ગયો ને એટલે ખબર પડી કે અરે હંતાડી સીધા ઘરમાં પેઈ ગયા.
હે અલ્યા અંતર તો નહીં હોય તો રમતો છે.
એટલે હું મારી વસી જોઈએ ખોટું કહેવાય
એવો મારો છોકરો સોર સાહેબ.
તે ચોરે જ તાણી.
એ ગોબર વિચાર બોલ કે થાપોમાં ભોય નાખ્યો હમણાં વહેલા વહેલા.
એ ઊંધો કરવા વાળી તું છે ને રાતે માં દારૂ પી પીને ચોરીઓ કરવા જાય છે અને રે દાડા ચોરીઓ કરે છે.
હે એ ગોબર હમ બોલ, હમ બોલ ને કરો ઝાપટ હમણાં હાલ હમણાં.
સાચું જ છે ને, બહુ ખોટું છે.
એટલે એટલે હબાર મહિનાથી ત્યાં દારૂ બંધ કર્યો છે અને કમરા હાલ પાડી ગયો હમણાં દારૂ પીતો હતો.
એ તો મહિનાથી બંધ કર્યો છે, આજ સુધી તો બધું કરતા જ આયા છો કે તાણી?
હા એટલે ચોરીઓ નહીં કરી ગોબર, ગો આખા ગો આ બધું હોભળો તે વસ્તી એમને જોતે બોલે નહીં.
હે
આ કીધું તને
ઇમનમ ઇમનમ કહેતા છે બધા, ઇમનમ વાતો કરતા છે ગામમાં બધા.
તું ભાઈ થી દેખાડ મારા ઓકળાથી દફા કર્યા કર.
હે તાણી આમ હો ભાઈ, આ ચેરી કદી વાને પહેવા દીધો ને તો તારી ચોપડી તોડી નાખ્યો, આ તારા ડેલા તોડી નાખ્યો.
હા અમારે તમારી જરૂરત નહીં તો જો તમારા ઘેર રહો,
કશું વાંધો નહીં, હારું તાણી જો હું આઈને એ તું નહીં અને તું આઈને હું નહીં, આ કહી દીધું.
કશો વાંધો નહીં. હેડ
અને તને કહી દઉં, કોના જ ભેગું રમવા આવ્યો ને તું આ રાખજે, કોણ પટ્ટા લાલ કરી નાખો તારા.
હારું દાદા હેડ, તો હું રમત લાઈ આલ્યો નવો. હેડ તારે લાઈ આલું લે, આ હોત પર તો બધા ઢગલો કરે છે.
હા તે લાઈ આલવાનો, એવી ટણું સારી જતું હોય ને તો લાઈ આલવાનો, હવારે જ લાઈ આલો. ઓવો પાછા આ લાઈ જો, હું જોઉં છું બાજુમાં છું હું.
હેડ હેડ લે હેડ.
હેડો આઈ ગયા, આરે લાઈ દેજો.
હા જોડો જોડો પંચાયત કર્યા વગર ના ના જીત્યા જાણી જીત્યા કશો વાંધો નહીં.
એ હેડ લે હેડ, સવાલ કદી નહીં.
લે નહીં જવાનું યો ઘેર રમવા. જો શું તો ખબર છે ટોટિયો ભાજી નાખું. ના ના અલે દારૂ પીતો નહીં ને કે તમે તો એનો ફેદોડી નાખો. હા આઈ ગયા, કશો વાંધો નહીં, કોણ ઘેર જવાનું જ નહીં તારે.
આ પોયલા આઘા પાછા કર્યામાં હું તો ઊંચો આવતો નહીં. આ જોજો, આ જેટલા પોયલા પાર પાર કરે અને મને તો નાચે તો હોશ થતી જ નહીં, ગમે જેટલું ખાય તોય. અને આ પાડી આમ મસ્ત થઈ છે, ભેંસે વેચવી.
ભગતજી, તમારે તો જિંદગીમાં ધૂળ પડી ધૂળ.
બોલો કેમ ભાઈ?
તાર આ બહેરું હોય છે કમ્પ્લીટ છે તોય તમારે તો બસ પોયલા જ વાળ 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 જાણ છું, તાર પોયલા જ વાળતા હોય.
અલે ભાઈ કંટાળી ગયો છું હું. એ કયો એકે તો કીધું આ વેચી મારું ને તમને કહું છું કે બે બોધવી તો બંધાવું એ.
માર તો નહીં બંધવી.
ગટુભાઈ એમ કરશો, કોક ગરાક લાવો કે યાર બે વેચી મારું હું.
બોલો, બે નહીં બધી વેચવી ને તો વેચાઈ નાખું. બોલો,
અરે બધી નહીં વેચવી ભાઈ, મારે એક દોઈ પીવા તો રાખવી પડે કે યાર.
વાત સાચી, પણ આ તો બધી વેચવી ને તો આપણે વેચાઈ નાખીએ.
અલે આ પાછો મારા પેલી ડોશી મણકો ખાઈ ગયો તે એને દૂધ ખાવા જોવો કે યાર.
ડોશીને વેચવી કે છે ડોશીએ વેચાઈ મારું.
અને પછી હું શું કરું?
આ તો વેચવી તો ડોશીએ વેચાઈ મારું. આપણે તો
ના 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 ભાઈ, એ વાત ના કરવાની, ભેંસ કયો.
બે હજુ તો વેચાઈ મારું. હોબળો, આપણી આટલી બધી ઉંમર થઈ અને આપણા ઉંમરના બધા આપણા હરખાના બધા માણસ જો આ દ્વારકા ફરવા જાય છે, આમ રણુજા જાય છે, હું લેર કરશું અને આપણે ઘેર બસ આ પોયલા પાછા પડ્યા મજા ઊંચા નહીં આવતા.
હા એ વાત સાચી સારું. હા, પોયેલા પાછા પાર્યામાં હું ઊંચો નહીં આવ્યો કયો.
કારણ કોઈ ગોઠવવું પડે યાર જવાનું.
તે ગોઠવા કે હું શું ના પારી કયો, હેડો હું તૈયાર છું. આ પરી રહ્યું બેસ્યું બેસ્યું હોય.
તમે તૈયાર છો?
હાવ ફૂલજી પાણ જો હેડો.
વાત સાચી ફૂલજી, આ બધું ગોઠવું છું જોર બધું હોય રે.
ઈવન બધા ગાડીઓ વાળાને બધું ઓળખાણી ખરી ને, એક ઈવન આપડે ભેગું થવું પડે ભાડું એ સસ્તું કરાવે કે ઈવન બધી કોન્ટેક્ટ ઈવન કાયમિક બધા ફરવાનો જ હોય છે.
વાત સાચી. અને ભાડાને સસ્તું પડે. વાત સાચી છે આમ તો. પણ આપડે બે જણા તો હું ત્રણ જણા તો જવું
પણ ફૂલજી યાર બીજા કરશી માણસ તાણ ઈવન તો કાયમિક એ જ ધંધો છે કે યાર બધા ફરવાનો જ.
કરશી બીજા. તો હેડો આપડે તો જઈએ આપડે, હેડજો સગવડ કરીએ.
લેણો લેટ જો હેડો લેણો તા.
હા, હમણાં નરવા શીખ જઈએ તાન.
ફૂલજી જલ્દી કરો કરો, મારે મોડું થાય છે યાર.
અલે આ ભાઈ વકડો તો ગણવા જોઈએ યાર, હા તો ખો.
ફોન લઈને બેસતા હોય તો ફટ લઈને ગણાઈ જાય, તો બેઠા ગણો ચાણી પાર આવે યાર.
અલે આ ફોન જ છે આપણા પાસે તો.
હું ફોન થઈ યાર.
હોભળ્યો? 7500 કલાક વાળી થઈ જાય તમારી.
એ જે હોય એ હાલ લખી રાખો, કારણ કે હાલ છે દૂધણું એ નહીં કે હાલ કોઈ ધંધો બંધો નહીં, ક્યાંથી લાવું કયો?
અલ્યા હાલવાન કરો કે યાર, થોડા ઘણા હાલો તો મારા વળી લાઇટ બિલ આવ્યું છે તો ભરાઈ જાય બોરનું.
એટલે વાત સાચી છે, પણ હાલ મારે દૂધણું હમણાં પેશું ઈવાની છે, તે એમ પગાર પેલો પગાર આવે તાણી મેળ આવે.
અરે કશું વાંધો નહીં, પગાર હાલજો પણ હાલો હાલો ખરા. હું કીધું ઓ યાર, એટલે લાઇટ બિલ ભરાઈ જાય ને પછી પેલો કાપી દે તો.
હા તો કરી છીએ, શાંતિ રાખો કે તમે. ના ના, તમારી પાસે રોજ ભરી દો કે હાલ તો પછી હાલી ગયું અમે તો કલાક વાળી.
અલે ભાઈ અમારે તો બધા આખું પાછું કરવું જ પડશે, ત્યાં શું કરે કયો?
આના હિસાબો કરો છો.
હા ગટુભાઈ આવો આવો ભગતજી બેહો.
ભાઈ કલાક વાળી ના શું કરે કયો? બેહો બેહો બેહો.
આ બેઠા શું ચાલુ છે તે
અલે ભાઈ આ તો પેલો હિસાબ કરવાનો હતો થોડો, એટલે ફૂલજી કી આવજો, આપણે હિસાબ કરી લઈએ, થોડી વાની પૈસાની જરૂર હતી એટલે.
કલાક વાળી બોરની.
તાણી
બોરની કલાક વાળી
ઓવે
હોવે હોવે.
ફૂલજી કોમકાજ શું કરો છો?
બસ યાર આપડે તો આ બધું ચાલે જાય. અને
અને તમે ગોબરજી
બસ આપણે ખેડી જાય એવું ને એવું મેલો તાણી.
એવું? અમે એક વાત લઈને આવ્યા.
એની વાત લઈને આયા થોડી
આમ તો નરવામાં તો જવું તું.
ચોકણી જવું છે એટલે તમારે અત્યારે વળી
અરે આ બધા જોઈ ફરવા, આપણે નહીં જવું ફરવા
ફરવાનું મેલો ચાલે, એક તો પૈસા નહીં ચોકણે ફરવાનું ફરવાનું ભગતજી ગોઠવ ગોઠવ કરો છો આખો દાડો તમે બે.
અલે આ ગટુભાઈ આયા કે એના ઓમ નામ મરી જવાય ને કે હડપ ચોક ફરી આવીએ તા.
એટલે મારી તો અમે જવાનું જ છે.
તાણ
તો તાણે પાછું ફરી લો.
વાત સાચી હો ગોબરજી, ગટુની વાત તો સાચી. આમ ઉંમર થઈ, આપડે ફરવાનો ટાઈમ છે હાલ.
સાંજ સુધી આવું કામ કરે જવાનું.
હારું એ વાત તો સાચી છે, કદી એ જતા બતા નહીં, નિમને બસ મજૂરો કર કર કરીએ છીએ. હા ભેગું કરીને હું લઈને જવું વધારે. હા તાણી
આખી જિંદગી મજૂરી કરી કરીને તૂટી ગયા આપણે બધાય.
ઓમે ટોકા ગઈ ગઈ અડધા તો કહી ગયા છે ને અડધા બાકી છે ટોકા, તેમ ઈ કરો ગઈ ગઈ પટાઈ દો એટલે આપણે સીધા પૂરા.
આ છોકરા તો મોકલવાનું નામ નહીં લી.
છોકરા તો મારા ઓરસા મેલો શાલ છોકરાનો તો રવા દો, કશું નહીં. પહાડ 5 રૂપિયા પહાડ રવા દેતા નહીં, ગુજામાં 10 રૂપિયા તમારે શું કરવા છે? અલે અમે કોઈ વ્યસન કરીએ છીએ, બીડીઓ પીએ છીએ કેમ? અલે એટલા તો જોવું કે પહાડ તાણી પણ મસાલા ખાતા નહીં અમે તો તાણી.
જવું તાણ જવું.
વાપર્યું ગોબરજી, એ બધું મેલો મસાલા મસાલા. આ ગટુકી છે ને આપણે જો ફરવાનું ગોઠવીએ હાલો.
ફરવાનું ગોઠવો જ ગોઠવો, પણ હાલ તો પૈસા નહીં. જુઓ
અલ્યા એ તો થઈ પડશે.
પૈસા થઈ પડશે.
હા રડો નું ગોઠવા તો ખરા કરીએ છીએ સેટિંગ. હેડો.
એ તો બધું ફૂલજી કરવાનું કે ફૂલજી
હોભળ્યું?
હા
બધું કરે છે આયોજન.
આપણે ફરવા જઈએ, કલાક વારી આપણે આવીએ ફરીને પછી તઈ આલજો મને.
હા, હું એ જ કહેવાનું કરતો હતો, જુઓ જવું હોય ને તો જઈએ, પણ કલાક વારી પછી આલો જુઓ.
લ્યો મેળ ના પડી ગયો,
કશો વાંધો નહીં, તાર પછી આલજો.
હા બરોબર કે ચાલશે?
મેળ ના પડી ગયો
ઓ ચાલશે ચાલશે, તઈ પછી આલજો.
તાણી પછી કેવું પડે તમને કે પાછા તમે તો પાછા કે લાવો ને પેની જઈએ ને પાછા જઈને ઉઘરાવ કરો તો.
ના ના એવું નહીં યાર. આપડે
ઓવે જઈએ તો ખરા લે, તાણી પર ચાણે જઈશું પણ.
તાણ.
પબ્લિક ગોબરજી એક કામ કરો, આમાં પૂનમના થોડા દાડા વાર છે, એક અઠવાડિયું જેવું.
હા ઓ હારું, આમ તો પુણ્યમાં જઈએ ને હું તો પબ્લિક પબ્લિક હોય ને તો મજા આવે થોડી.
એટલે હા, પબ્લિક નો પૂનમના દાડા દર્શન હારો થાય.
હા ગટુજી, હા હા, આમ તો મજા આવી જાય.
શું કીધું?
અને હોભરો,
મજા આવી જાય.
હા
આપણે ચાર તો છીએ, વાલજીન કે ઉપર છે કે
વાલજીને કેવું પડશે, વાલજીને પાડોશી ગોબરજી કઈ દે હી. પબ્લિક ગોબરજી કઈ દે વાલજીન.
હવ
અલે રવા દો યાર, એને કશું કેવું નહીં.
અલે કેવું પડે ભલા મોણ, આપણો ભાઈ કહેવાય.
અલે ભાઈ હોભળો, હીરો આવશે અને બધું પી પી નાટક કરશે ને, એનાથી રવા દે, બધા ધજાગરા થશે.
અલે આ નહીં પીવે, મહિનાથી કોક બંધ કર્યો છે. પબ્લિક
કશું એ મહેનતી બંધ ના કર્યું એટલે હજી લેતું હોય કદી બંધ ના કરે તો બધી વાતો કરવાની. ખોટું આવશે ને બધા ધજાગરા થાય ને તો પછી મારે કોઈ જોવાનું નહીં.
ના,
જો
અલે એ બધી જવાબદારી મારી, કેવું તો પડશે, આપણો ભાઈ સહી રહ્યો યાર.
અને પૈસા થોડા ઓછા ભાગમાં આવે
તાણી ભાડામાં થોડું ઓછું ના આવે પાકમાં, ખબર છે ને પડતી.
હા હેડો કહી દેવું, હેડ ગયો કહી દેવું હેડો,
તો ફૂલજી તમે ગાડીનું બધું નક્કી કરી દો તાણ.
અને એ બધું હું નક્કી કરી દઉં છું પબ્લિક હતું. અને આપણે પૂનમના મોહલ્લા દાડા નીકળીએ. શું કીધું? અને તે વાલજીને કહી દેજો ફાઈનલ ને.
કશું વાંધો નહીં, હેડો કહી દેવું, કહી દેવું હેડો ને,
ઓ ભગતજી,
અને આપણે જે અઠવાડિયામાં કોમ હોય પતાવી દઈએ પછી ન્યા કરીએ.
હા, અને તમારા અઠવાડિયે કોમ હોય બધું પતાવી દો, પછી નીકળીએ.
લેણો.
શું કીધું?
ફટાફટ કોમ પટાઈ દેજો બધા. હું કીધું લ્યા
તમારે
ઓહો ઓહો
તાણી
આપવું નહીં,
ઓહો, લે હળો હો જો તાન.
ઘેર આપવું નહીં,
ઘેર જ આપવું છે તાણું હોય શું કરે તાણી હેડ હેડ.
લેડા તાણ ગપ્પો મારતા મારતા જઈએ.
હા હવે કશું વાંધો નહીં, તમે તાર એની હમણાં રાખજો મહિનો બરાબર, કારણ કે હું જઉં છું પ્રવાસ થોડા દાડા. ઓહા હા હા એવું છે. ચાલો શું કરવાનું, આખો દાડો કામ કર કર કરીએ તો ફરવાય ના જઈએ તો પછી શું કરવાનું કમાયેલું? હા તાણે એવું છે. ઓવે અરે ઘરનો ટાટો થઈ ગયો, તાણે જવાનું પછી ફરવા. ઓવે જવું પડે એટલે ઓવે અમારે 4-5 જણા છીએ કે ફૂલજી છીએ ને મારા ઘરના પેલા ગટુભાઈ ને બટુભાઈ બધા જઈએ છીએ. ઓવે હા, આ રિક્ષા વાળાને ફોન કર્યો તો કે એટલે ચોકડી આવે છે એટલે મારે પછી હેડવાન કરું છું આમ હું એ. ઓવે હા રડો, કશું વાંધો નહીં, તમે ત્યાં રાખજો હો હમણે. એ હા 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 બરોબર હા.
ઓ તારી જો કે ફૂલજી ને ગટુ ના ગોબન ને ભગતજી ને મારા ઓછા ફરવા તો છે દ્વારકા. મને તો કેવરાયું જ નહીં, મને તો કેવરાયું જ નહીં. અમુ ચો તમે જો છો, હું જોઉં છું. નતા પીતો દારૂ ત્યાં સુધી તો હારું. હે હા, અમે પીવું દારૂ ચિયાનું થાય તો હારું, હું જોઉં છું.
ફૂલજી, આ કેટલા વાગ્યા?
હા ભાઈ. અલે આ વાજ્યા તો વાત સાચી છે, પણ આમ પેલા ગોબરજી વાલજી બે આવે એટલે નીકળીએ.
એ તો ગોબરજી પાલતા નહીં અમુરદા.
આ રિક્ષાવાળાને કીધું
રિક્ષાવાળાને તો કીધું આવી જાય તો.
આ ઈજા ગોબરજી તૈયાર થઈ, ચલો ફટાફટ.
લ્યો.
લે જો જો શાંતો યાર.
શું કરતા હતા?
અલ્યા યાર, એ ના જવાનું હોય, આ તો બહાર જવાનું છે. તાણી
આમાં નતું થાય ને, અમે ફટ દઈને આવી ગયા.
આ ધોતે બોતે ની સ્ત્રી મારું, આ ગુસટની સ્ત્રી મારું, તાણી કા
તાર તો સ્ત્રી વગર તો હેડતા નહીં પાછા.
અલે એવું કશું ના આવે તાણી.
ખરું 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 ભાઈ, પણ વાલજી તો મેં લે
વાલજી તો નહીં આવી.
કેમ લે
ઈવાની બચારાને ટેટિયા રાતની શરદી ને તાવ થઈ ગયું છે ને, એટલે દવાખાને જવાનું કહેતા હતા બચારા.
એ ના પાડતા હતા?
ના કહેતો તો એ તો નહીં આવે.
એવું છે?
ઓવે
મોજો પડ્યો ના આવે,
વાત સાચી, છોકરું મોદું પડે ના આવે
તાણી છોકરા નો તો મેળીને આવતું હોય રહ્યો,
ના આવે.
ના આવે ના આવે.
તાણી નહીં આવે તો હેડો આપણે આપણે હા
વપરી ઘટું નેટ જો આપણે હેડવાન કરો હળો.
લેડો
તો બસ બસ રિક્ષાવાળાને કહી દીધેલું ને.
ઓ હેડો.
ઓ રિક્ષાવાળો તો આવી જાય હળો ને.
લેડો તાન.
લેડો.
ગોબરજી યાર, વેલા છે તો વેલા પાલી જતા તમે.
એ ઘટુ એવું ના હોય, વારે થાય તાણી, થોડી વાટ જોવી પડે તો.
અરે અરે, હું વાર થાય, એ ફટ દે હેડવાનું હોય.
તારે બધું બહાર પડી છે એટલે તું બધું ફટફટ તૈયાર થઈને આવ. અમારે તો ઇસ્ત્રી મારવાની હોય બધામાં તો વારે થાય તાણી.
બોલો ભાઈ, રાતે ફોન આવ્યો કે વહેલા આવી જજે, આ કલાક નો આવીને ઉભો, હજી સુધી આયા નહીં. ફોન તો લાગતો નહીં પાછો. આમ કે ચોકડી આવીને ઉભો રહે, ચોકડી તો હવારવાનો આવીને ઉભો રહે. ઈવનમાં ઠેકાણા ના હોય ને મને કી.
હા ભાઈ ખાલી તમે આયો તો કર્યો.
હા વાલજીબા, આ ભુલજીભાઈ ઈવન વિનગર મેલવા નહીં જવાના?
આ લે ઓ અમારા અબ્બા છે. હું કીધું ભાઈ તું છે કે બીજો કોઈ અબ્બા છે એટલે હું તને પૂછ્યું.
પણ બોલાવો કે આવવાનું હોય તો ચાલો, ઉભો રહ્યો છું આવીને.
પણ નહીં જવાનું, કેન્સર રાખ્યું છે.
કેમ કેમ કેન્સલ રાખ્યું?
અમાર પેલો હગો આ ફૂલજી ને ગાય ઈવન મોહાળમાં બીમાર થયો છે, ડોશી વધારે તે કોઈ ખબર કાઢવા જવાનું છે.
હોવે હોવે. તે તને રાતે તો ફુલામાં ફોન આવ્યો તો મારા ઉપર.
એટલે ફોન તો મેં બધા બહાર બેઠા તને કરાયો તો કીધું આમ ફોન કરજો.
એવું હતું?
ઓ હવે તો વર્ધી અમે લાવી હતી પણ કેન્સર રાખ્યું છે, તે બંધ રાખ્યું છે, તે જવાનું નહીં.
હા, તે જવાનું નહીં એમ?
અમારે પેલા હગાની આવ્યો છે ગાડી થી મોપસ બધા જઈએ છે, ખબર કાઢાઈ પડે ભાઈ.
ઓહો ઓહો, એ પેલું કરવું પડે, ફરવાનું તો બીજા દાડે રખ.
ટાઈમ બીજા દાડે થાય.
તે તાણે ઘેર જાઉં તાન હું, મારે બીજી વાર હતી એટલે કીધું.
હવે તું ઘેર જાઓ. ના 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 ના, બીજી વર્ધી પેલી લે, કેમ કે બંધ રાખ્યું છે, અમે તને ઉભો રહીને કોઈ ફાયદો નહીં ભાઈ.
હા
હે અરે
બરોબર, સારું હેડો, વાંધો નહીં હો. હા,
હું કેવા જો છો જો તાને.
અરે અરે જલ્દી કર તું હેડજો.
હવે ઉતાવળ કરું છું.
એ ફૂલજી તમે જેમ હાથ વેધોડતા વેધોડતા આયા છો, કશું લાયા નહીં થેલો પેલો?
અલ્યા ભાઈ લાય છે થેલો ગટું મોય ભેગો પડ્યો છે લુગડો.
એવું છે લે, બે ત્રણ ભેગો ભાગવો પડ્યો છે.
ઓહો ભાગો ભાગો, મારે ગટુ વજન ઉપાડી લીક મને ઉપડાય ના એટલે વજન.
હોવે અલ્યા તારી અલે રિક્ષા બિક્ષા જ કશું છે નહીં લે વૈકણીઓ. હે
રિક્ષાવાળા મારા ઓળખાણ કીધું તું કે આવી જજે 8 વાગે, ચોકડીને આવ્યો છે નહીં?
અલ્યા ના હોય તો ફોન બંધ તો કરો લે જલ્દી ફટાફટ આવી.
હા ફોન કરું હેડો.
આ શું રિક્ષાવાળાને કર્યું હોય?
હલો.
હા બોલો ફુલાબા.
અલ્યા ખલી કેટલા રહ્યો, કેટલા રહ્યો? 8 વાગ્યાનું કીધું તને.
અલ્યા ફુલાબા, હું તો આઈને કલાક નો બેહર્યો તો, આઈને તો તમને ફોને કર્યા પણ તમારા ફોને લાગતો નતું. તે પેલા વાલજીબા કોક ઓમથી આવતા હતા, તે મને એમ કીધું કે ફોન બોન લાગે નહીં, એ કોક કોક મોદું હે તમાર.
એવું હોય? હા હા હા. મોદું?
હા, એ એમ કહેતા કે જવાના આજ કોક કેન્સલ રાખ્યું તે હું તો ઘેર આવતો રહ્યો, રાખી નહીં જવાનું, તે કીધું ઘેર જતો એમ કહેતા હતા.
મોદું તો મારું ઓળશું કોઈ નહીં. અમારે મોદું હોય તો અમે ગોઠવીએ ખરા જવાનું.
હા, તે પણ મને એમ કીધું કે ફુલાભાઈ મને મોકલ્યો હ, તે ના હોય તો એમ કે રિક્ષાવાળા ના પાડીએ કે આજ નહીં જવાનું, તે એરો ઘેર જતો રે, મને એમ કીધું એટલે હું ઘેર આવતો રહ્યો.
હા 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 હા, તને વાલજી એવું કીધું એમ?
ઓહો,
એ કશો વાંધો નહીં, હેડ.
એ હા.
હો હા. હોભળ્યું ગોબરજી?
હું કીધું રિક્ષા વાળા
હા
ખલી કે છે રિક્ષા લઈને હું આવ્યો તો હોય અને વાલજી આયા કે વણ કોક મોદું છે તે જવાનું નહીં, કેન્સલ રાખ્યું છે.
હે હે અલ્યા ઓવા ટેટીઓ બીમાર થઈ યુવાને.
ટેટીઓ બીમાર છે નહીં?
ઓવા.
હો હો હો, હેડ જો આપણે ઈકન જતા આવીએ વાલજી પાસે ને અને ટેટાની ખબર લેતા આવીએ. હેડ જો.
હો લેડો.
અલ્યા કશું જવું નહીં, મેલો ચાલી યાર, મોડું થાય છે ને તો તમે ઈકન જઈને પાછા સોટી રહો.
અલે જવું પડે યાર.
અલ્યા છોકરું વધારે મોદું પડ્યું હોય તો અંભા લેવી પડે આપણે.
તાણ
હેડ જો હેડો.
અલ્યા નહીં જવું, રવા દો કે યાર.
ના ના, એ તો પછી બીજી રિક્ષા કરીએ છીએ આપણે.
કયો?
હેડજો પેલા ઈવન ઘેર જતા આવીએ.
તો બીજી રિક્ષા કરશું એટલે આવતા એને થોડી વાર લાગશે, એટલે વાર જતા આવીએ.
અલે તે મોડામાં મોડું કરાવો છો અને નહીં જવું હું કહું છું, રવા દો કે યાર.
અલ્યા ઘડી મોરું મોરું પણ છોકરાની ખબર લેવી પડે.
અલે કોઈ વાર નહીં થાય, પેલું
હેડજો.
લેડો
રિક્ષા વાળો બીજો આવે એટલે ગોળા જઈ આવીએ. હેડો
મારા ઓળખ્યા ચાલ નહીં મેલું મારો.
લેડો, આપણે ભેગા થઈ હેડો.
એ કી માનવાનું હે? તને મત ભરતા જ નહીં, ભરતા જ નહીં. એક એટલે બંધ. તને હું એક એ થાય, એક એટલે થાય. તને હું કુવા મરદ ના તો તને હું
વાલજી
આયા આયા જોકરી લે, જો જો તો હોય જો.
કોથળી લગાઈ ગયા લોકો.
હા, તમે કીધી એટલે પીવી પડી. હા, શાર ઠોકી જા શાર.
તૈયાર ગાડી છે.
અને ટેટિયાનું દિવસ ટેટિયું બીમાર પડેલા,
ઉધા ટેડિયો તો એવા આમાં ગોળા પટે કૂદતો છે, વાર ગોળું કાઢતો છે કોકનું ગમે તે.
તાર કોઈ બીજું બીમાર પડી છે?
બીમાર, ઓ હા, તમારી ડોશો બીમાર પડી છે. 108 લઈ જાય, ફોન કર્યો છે.
ભલા માણસ બોલતા આવડે છે કે નહીં?
અરે હું તમને જ બોલતા આવડે છે, તમને જ. ના ના, ઉધા
અને હું કઉ છું પેલા રિક્ષાવાળાને કેમ ના પાડી તે?
રિક્ષા વાળા કીધું તો ખરું કે તમારી ડોશો બીમાર થી લે દવા તું છે ફરવા ચોકન જતા હતા.
અને જેમ તમારે નતું આવવાનું?
કે કીધું છે?
હા, આ ગોબરજી અંગા સમાચાર મોકલાયા છે ને યાર, આપણે બધા ભાઈઓને જવાનું છે ને.
કે કીધું છે? તમે ભૈયા એક બીજાનો બોનો કાઢશો નહીં. મારા દી તમે નાહી તો વચ્ચે મારા જોતા જ નહીં તમે.
અલ્યા ભલા માણસ હું એવું કરતો નથી. ગોબરજી તમારે નતું કીધું કે વાલજીને કહી દેજો તે?
એ તો મેં મારા પ્રોબ્લેમ થી જ નતું કીધું. અને એટલે હોભળો, હું તમને કહી દઉં, મારે ને એનું બનતું નહીં કદી. એ રોજ ઝઘડાતો હોય છે, રોજ ઝઘડાતો હોય છે. અને અરે કદાચ ઈ કણ આવે પી જાય તો મારે અંગત ઝઘડો થાય તો મને ગમે નહીં. જુઓ, મારે લડાઈ થઈ જાય ના અંગાથી.
એ તું બોલવાનું બંધ કર, ગોબર ને કે થાપ ભોય નાખ્યો. ફૂલજી, કે દા તમે બંધ કરાય તો તમને બી સોટોય પીધો છે, પીધો છે કદી જિંદગીમાં અભરાય છે તનનો?
આવું કર્યું છે તાણી,
નહીં પીધો.
તું ત્યાં ગોધાઈ નહીં ને કે હાલ પીધો છે ને હાલ હમણાં પડતો કરી શું લાંબો હમણાં.
એટલે તને તો લઈ જ નતો જવાનો. ટોયલી થઈ જાય છે એટલે મેં ના પાડી હતી. મારે ને કદી નહીં બને. જા, તમારે જવું હોય તો જો તાણી.
તમે યાર, અરે હું નહીં બનાવી યાર, આ તમે પિતા કરે યાર. તમે કીધું નતું કે વાલજીને કહી દેજો તો
એટલે મેં મારા કારણથી જ નતું કીધું. આ તમને હું વાત કરી હાલ?
હું તમારા કારણથી નતું કીધું યાર.
એટલે ફૂલજી, આ કે એ બધું થાય, મારું તો કશું સાલ જ નહીં. હું પૈસા ભેગું નહીં, એરો એકલો પૈસા ભેગું રાખોય ને. ના ના
ભાઈઓ ભેગીની વાત કરી નહીં, આ પીવાની વાત કરી. સોનું મનું એક દાડો બંધ કરીને એક દાડો ચાલુ કરી, એક દાડો બંધ કર્યો એટલે આખું ગોમ માની લે કે દારૂ બંધ કરી દીધો.
ફૂલજી, એ એ ફૂલજી, અરે ફૂલજી, ફૂલજી તાને પીધો મીક્યો.
નહીં પીધો ભાઈ, નહીં પીધો, એક મહિનાથી બંધ કર્યો તો.
અને જવાબદારી ફૂલજીની લીધી હતી કે યાર.
કશું એ મહિનાથી બંધ ના કરે.
ના ના, તમે છો કે અને તો ના કીધું ના એટલે તારી રિક્ષાવાળા ના પાડી,
ઓવા મીટ ના પાડી છે, હું કરું તા?
તમે જ ના પાડી.
તારે તો કઈ ના પાડવાની હતી રિક્ષાવાળા નીકળ્યો
એટલે
અરે ભલા મોણા, તમે આખો બધું ભેળાવો છો, ખબર નહીં પડતી?
મોડ મોડ પ્રવાસ નું ગોઠવીએ એટલે કોક ના કોક વચ્ચે એમ પડે.
ખબર નહીં પડતી ભાઈ નથી આવું પણ
નતું કહેવાનું. મારે તો બને નહીં. જુઓ
હું ના બને, તમારે ના બને, અમારે તો બધાને બને હતા.
હમણાં હાલ હમણાં કઈ થઈ ગયું થાવ ને કોઈ જોતો તો હોય કાંઈ ને.
જો વાલજી, તમે જે થવાનું એ બધું થઈ ગયું, પણ ગોબરજીની વતી હું માફી માંગુ છું. તમે તૈયાર થઈ તો હાલો આપણે બધા નીકળીએ.
હે, આજે વાઘ તૈયાર ના થાય કે કાલે ના થાય. આપણે તો શું આ બુદ્ધે પૈસા ભેગું રહું નહીં. આ કીધું તમને.
અરે ભલા મોણા, હેડો કે હેડો યાર, નહીં આબુ?
ના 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 ના, તમે બધા મધી તો પૂછતા જ નહીં જોતા તાર એનું કેવું ખબરો.
નક્કી ના આવતું જા.
થોડું તો મૌન રાખવા યાર.
એ રાશી છે, એરો રાશી છે, મને નહીં કેવરાયું. બધા બનવા જેવું છું કે નાચ્યું તો પછી
વાત સાચી તમારી, પણ એક મારી વાત સાંભળો કટુ. વાલજી તૈયાર થાય તાને આપણે પ્રવાસમાં જવું છે, નકર નહીં જવું.
તો વાલજી તૈયાર થઈ ગયો થોડા દાડા પછી.
થોડા દાડા પછી એને મારે જવું તઈ હાલ તો હું કીધું
લેડો વાલજીને આવું તો નહીં જવું તો હેડો.
વાપરી ગોબરજી, વાલજી ના આવે તો આપણે નહીં જવું. વાલજી જાવ તૈયાર થાય તાને આપણે પ્રવાસનું ગોઠવીએ, નકર જવું નહીં. હેડો આપણે ઘેર.
હું યાર ગોબર, તું તો મૂડ મારી નાખી દર વખત યાર.
લે.
હું હેડ કી લે.
પરકી લે મારી હોય છે ને કમરે હાલ ઈટ સુટી મેલો કોડામાં હમણાં હાલ હમણાં.
લે.
અરે તારી.